તો મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. પહેલાં જમી આવ્યા ને પછી નાહી આવ્યા. ને સામે ગાડી પડી છે આઈસર, આવે છે મારથી નાનો છે એ આઈસર હાંકે છે અત્યારે. સામે ઊભો છે. હમણાં જઈ ચા પીવા, પછી તમને દેખાડું. તમે જોયો નહીં હોય મારથી નાના ભાઈને. એ જાય છે તિરુવન્નમલય મદુરાઈ વટીને કેરલા. હાલો હાલો ચા પીવા. હાલો મિત્રો ચા આવી ગઈ છે. આ ભાઈ છે ઓલા આઈસરવાળા, પોતે ઓનર છે. આ છે મારો ભાઈ નાનો મારથી, જાય છે મદુરાઈ વટીને તિરુવન્નમલય. હવે આપણે ચાર્જિંગ ઓછું છે આમાં, હવે જોઈએ આગળથી ક્યાં શું કરીએ. ધીમે ધીમે હાલીએ, ચા પીને નીકળીએ પછી. જો મિત્રો તો અમારું ગુડ મોર્નિંગ થયું છે નગરમાં. અમે ભૂગવા આવ્યા છીએ નગર. અને અહીંયા વરસાદ આખી રાત હતો. સોલાપુર ડિસ્ટ્રિક્ટ, નગર ડિસ્ટ્રિક્ટ, આખામાં બધે વરસાદ ચાલુ છે અત્યારે. અહીંયા ચોમાસું બેસી ગયું એવું જ છે. ને અમારે પાછું ઓલું સિત્તેર વ્હીલ અમે લિફ્ટનું ચડાવ્યું હતું આપણે વાળા વાળું ટાયર, એમાં પંચર થઈ ગયું હતું. એ ખોલીને આપણે પાછું ચડાવી દીધું છે ભાઈબંધની ગાડીમાં. ભાઈબંધની ગાડીનું લિફ્ટનું ટાયર કાઢી દીધું છે. એ ગાડી હજી પાછળ જ આવેલી આવે છે. કાલ સવારનો હારે હાર છે એ ભાઈબંધ. લાવો તમને બતાવું. જો અહીંયા વરસાદ વાદળા વાદળા, આખી રાત વરસાદ પડ્યો. પાછળ આવેલી આવે છે ગાડી, એ બાજુ દેખાય છે. જો ઓલી ગાડી બતાવી દો, ભાઈ ગાડી બતાવો ઓલી પાછળ. આવું છે માહોલ બધો, વાતાવરણ મસ્ત થઈ છે, ઠંડુ ઠંડુ. નગર ચૌદ કિલોમીટર છે. હાલો તો આપણને ભગવાન મળી ગયા છે આપણી હારે હાલવા વાળા, કારણ કે અત્યારના સમયમાં કોઈ આપણને ટાયર આપે એમ છે નહીં. આ ભાઈ આપણને લિફ્ટનું ટાયર આપ્યું. હવે અહીંયા પહોંચી જઈને પછી આપણે ટાયર નાખશું, નકર અહીં રસ્તામાંથી નાખશું ને તો થોડાક મોંઘા પડશે ટાયર. એટલે રસ્તામાંથી આપણે ટાયર નથી નાખવા, જેમ બને એમ ને ત્યાંથી પછી ત્યાં જઈને આપણે ચાર ટાયર નવા નાખી દેવાના. હાલો તો આગળ ક્યાંક ઊભા રહીએ. તો મિત્રો જો વરસાદ ચાલુ જ છે, પાછો ચાલુ થઈ ગયો છે. નગર બાયપાસમાં આયલા જઈ છીએ.
બહુ ખરાબ વાતાવરણ. સારું હાલો, અહીંયા તો ચાલુ થઈ ગયો છે વરસાદ, ધીમે ધીમે હાલ્યા જઈએ. તો મિત્રો રાખી છે નગર વટીને મારવાડીની હોટલ. આ ભાઈ, આ ટાયર ઓલા ભાઈનું છે, રિમોટ લિફ્ટનું ટાયર એ ભાઈએ કાઢીને આપ્યો આપણને. જો બધે પાણી પાણી કરી નાખેલું છે, હેઠા હરખું હલાય એવું નથી. બીજા તો આ બાજુ તો આપણે નવા જ છે પંચર. હાલો રવિભાઈ, એ રવિભાઈ હાલો ચા પીવા જઈએ. આ છે રવિભાઈની ગાડી, જો તમે તો જોઈ, કાલ આપણે દેખાડી આપણું ટાયર કાઢીને જો
કઈક પાડવાનું થાય.
ચા પીવી ને, આપણું ટાયર અહીંયા ચડાવી દીધું છે. વાદળા થઈ ગયા છે. હે ના ના,
હા, પાણી લે પડે.
ચા આવી ગઈ છે નગરમાં. કાળો લે ને, ચા નહીં પીવાનો, કાળું થઈ જાય. હાલો તો ચા પી લઈએ. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે નવાપુર પહેલા વિસેવાલ વિસલવાડી રમજાનભાઈના ગેરેજે. અમે અમે આ માલેગાંવ પોગવા આવ્યા પહેલાં તો શું કહેવાય, રવિભાઈને છૂટા કર્યા પહેલાં એનું ટાયર કાઢીને આપ્યો. આપણે સેકન્ડમાં ટાયર લીધું હતું એક, અત્યારે એ ચડાવી દીધું, એ ભાઈને છૂટા કર્યા. હવે આપણે અહીંયા નક્કી થાય છે વ્હીલ પ્લેટનું, ટ્યુબલેસ વ્હીલ પ્લેટ જો હા ઓલું થાય તો ટ્યુબલેસ નાખીએ, ટાયર ટાયર મારીએ. બે વ્હીલ પ્લેટ પડી છે અહીંયા પંચરિયન ત્યાં. ને હું છું અત્યારે રમજાનભાઈના ગેરેજે. આ સેન્ટર બેરિંગનું કામ કરે છે, ત્રણેય સેન્ટર બેરિંગ જોઈ લે, અવાજ આવતો હતો જરાક. આ છે રમજાનભાઈનું ગેરેજ.
વિસલવાડી ભારતના પંપની બાજુમાં જ એક્ઝેક્ટ અહીંયા જગ્યાએ છે, ગાડી રહી જાય એટલે. જોઈએ હવે એક સેન્ટર બેરિંગ નાખવું પડે છે એમ કહે છે. પછી હમણાં તમને બતાવું વ્હીલ પ્લેટ, જોઈએ આપણે શું કહે છે. આ સેન્ટર બેરિંગ આપણે નવું નાખ્યું છે રમજાનભાઈ, એક નથી હાલે એમ થઈ ગયું કમ્પ્લીટ.
पेन के सेट में देखना, पेन के सेट में देखना।
ઓલું હજી ખોલવાનું બાકી છે, ત્રણે ત્રણ ભાગ અલગ અલગ કરી નાખ્યા છે.
दे पूरी भाजी निकाल हर
નાસ્તો આવી ગયો છે, રમજાનભાઈ મંગાવ્યો છે.
બધા છૂટા
ગ્રીસ કરાવી નાખ્યું છે.
એમ કે હોના લઈ હોની લઈ જા, હે હોની લઈ જા, પચાસ આપી દે એને, સાઠ રૂપિયા આપવાના.
दे दे भाई ने।
ગાડીમાં પડ્યા છે ઉપર.
હાલો જોઈએ ઓલો ખુલે પછી ઓલામાં થઈ ગયું, આમાં થઈ ગયું છે, આ બાકી છે.
हेलो प्लेट निकालना अंदर से, इधर छोड़ो। हाँ
તો મિત્રો રમજાનભાઈએ જોરદાર નાસ્તો, શું કહેવાય ને, હા પૂરી ભાજી મંગાવી છે, બહુ ટેસ્ટી છે, બહુ મજા આવી ગઈ.
पूरी भाजी
Thank you ભાઈ, મસ્ત નાસ્તો કરાવ્યો. અત્યારમાં ગુજરાતની યાદ આવી ગઈ.
<laughs>
આપણું બધું અહીંયા ખોલેલું પડ્યું છે, હમણાં થઈ જાય એમ. એ રમજાનભાઈને જવાનું છે, એક હોન્ડા રાખ્યું છે ભાઈ, યુનિકોર્ન કોણ છે?
ये कौन
હા, સુરત બારડોલી.
बारह जा रहा हूँ लेने के लिए।
હાલો તો નાસ્તો કરી લઈએ અમે.
थोड़े समय में चाय पीएंगे अभी,
હા અભી ચાય આવી ગઈ.
चाय का पार्टी बाकी है।
રમજાનભાઈ ખા ખાતિરદારી પૂરી કરવાના છે આપણે, આખો દિવસ અહીંયા કાઢવાનો છે આપણે. આપણે ભાઈ થઈ ગયા છે સેન્ટર બેરિંગ નખાઈ ગયા છે, એક સેન્ટર બેરિંગ નાખ્યું છે ને ત્રણે બે લબ્બર નવા નાખ્યા. પાછળનું થઈ ગયું છે ગ્રીસવાળા બગડ્યા. હાલો જોઈએ હવે કેટલો ટાઈમ. હાલો તો મિત્રો સાંજના ચાર વાગી ગયા છે. આમે ગેરેજ છે રમઝાનનું, નીકળીએ છીએ હવે. થઈ ગયું, બ્રેક સેટ કરાવી નાખી, એક આગળનું ડાયફેન ફેલ હતું એ કરાવી નાખ્યું, સેન્ટર બેરિંગ થઈ ગયા કમ્પ્લીટ. હવે કાંઈ બાકી છે નહીં, હવે આપણે એન્જિન ઓઇલ બદલાવવાનું છે, જોઈએ હવે આવતી ફેરી. હા મેં આપણે અન્નાને કીધું છે વ્હીલ પ્લેટ રાખી મૂકજો, હું ટ્યુબલેસ ટાયર લઈને આવી. ટાયર એની પાસે પડ્યા છે સેકન્ડમાં, એવું લાગે તો લિફ્ટરમાં ચડાવી દઉં હું. હાલો તો નીકળીએ હવે.